સુરતની કોર્ટમાં હાજરી પુરાવ્યા બાદ હાર્દિક પટેલ ભટાર રોડ ઉપર સરદાર પાર્ક સોસાયટીમાં ગયો હતો. ત્યાં સ્થાનિકો દ્વારા તેનું સ્વાગત કરાયું હતું અને બાદમાં હાર્દિકે દસ મિનિટ સુધી સ્પીચ આપી હતી. આ ઉપરાંત ત્યાં જમણવાર કરીને અલથાણની પાંડેસરા ગોકુલનગર સોસાયટીમાં ગયા હતા અને ત્યાં નાની મિટિંગો કર્યા બાદ હાર્દિક પટેલ અને તેની સાથે અન્ય પાટીદાર યુવાનો દ્વારા પાંડેસરા પિયુષ કોમ્પ્લેક્સ ખાતેના બીઆરટીએસના ફ્લાયઓવર બ્રિજને ખુલ્લો મૂકી દીધો હતો. આ બ્રિજ આગામી પાંચમી માર્ચના રોજ ગુજરાતના મુખ્યમંત્રીના હસ્તે ખુલ્લો મૂકવાનો હતો, પરંતુ તે પહેલા લોકોના સગવડતા કાજે હાર્દિકે લોકાર્પણ કરી દીધું હતું. પરિણામે મનપાના અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા. આ ઉપરાંત ડિંડોલીમાં પણ નાની મિટિંગનું આયોજન કરાયું હતું અને રાત્રે આઠ વાગ્યે સચિનના હવેલી પાર્ક ગ્રાઉન્ડ જાહેર સભામાં આયોજન કરાયું હતું. આ વિશે માહિતી આપતા પાસ કન્વીનરે કહ્યું હતું કે રાત્રે દસ વાગ્યા સુધી જાહેર સભાની પરમિશન લેવામાં આવી છે અને જાહેર સભામાં અનામત મુદ્દે તેમજ સરકાર દ્વારા પોલીસને દબાણ કરીને વારંવાર કલમ એકસો ચુમ્માલીસ અમલમાં મૂકવાના મામલે ચર્ચા કરાઈ હતી.
દેખો, પ્રથમ વાત કે અહીંયાના કોર્પોરેટરો દ્વારા અહીંયા લાઇટો કાપવામાં આવી અને સંખ્યાને ના આવવા દેવાનો પ્રયાસ કર્યો, પણ છતાં પણ વિશાળ સંખ્યામાં અહીંયા પાટીદાર ઉમટ્યા. આમ તો પણ સચિન જે વિસ્તાર છે અહીંયા અમારા પાટીદાર સમાજની સંખ્યા ઓછી છે, છતાં પણ બે હજાર પચીસો પાટીદાર આવી અમારા માટે મહત્વની વાત છે. અને અનામતની લડાઈ આવી રીતે ચાલતી રહેશે અને લોકોને સોસાયટી વાઇઝ જાગૃત કરીશું અને મજબૂતાઈથી લોકોને લડાઈ લડીશું.
શા માટે આવું કરવાની જરૂર પડી લાગે છે ભાજપને?
દેખો, એ મોકલાઈ ગઈ છે એક જાતની પાર્ટી એ છે કે એ એ લોકોને અવાજ નથી ઉઠાવવા દેવા માટે અને સત્તાનો દુરુપયોગ કરી રહી છે, પણ સમય આવશે ત્યારે જવાબ આપીશું.
તમે નીતિન પટેલના કાર્યક્રમ માટે જાહેરાત કરી છે, શા માટે આ જાહેરાત અને શું જાહેરાત કરી છે?
દેખો, નીતિનભાઈ અહીંયા આવીને સમાજ તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો ચોક્કસપણે એનો વિરોધ કરીશું અને એમને જવાબ પણ આપીશું. એ તો સમય બતાવે છે ને, એ પણ કહી દઈશ તો અત્યારથી તમને પણ નહીં મજા આવે.
પાંચ તારીખે મુખ્યમંત્રી બી આવી રહ્યા છે. પાંચ તારીખે.
એ એ જે બ્રિજનું ઉદ્ઘાટન કરવા આવે છે એ બ્રિજનું અમે કરી નાખ્યું.
Bureau report, Surat.